અમારા ગામની હસ્તી પાલિયા દાદા. અમારા બકરા ઊંધા જાય છે. ગાયરું દે ભાઈ. આપણા બકરા છે ને ઊંધા જાય છે આજ. ઈ આ બકરા બકરા જાય ઊંધા પલિયા પપ્પા. નો વાંધો આવે, નો જવા દો, તમારા નો જવા દો. મોટા કે આમાં મારા પગ તો હાલવા જાય ને, પગ નથી. ખોટી કેવી રીતના મારવાની હોય? ઓહો. ફેમિલી, મસ્ત મજાની સાંજ પડી ગઈ ભાઈ. અત્યારે બ્લોગ ચાલુ કર્યો. તમને કહી દઉં ભાઈ, આખો દી આપણે એને હળિયા પટ્ટીવાળું હોય સ્ટ્રગલ કરવાનું, એટલે પછી જાજી લપવું તમને મજા ન આવે વિડીયોમાં. ને મેં કીધું સાંજે બ્લોગ બનાવીશ નિરાતે ને આખો દી પછી એવી રીતના હળિયું કાઢીને દી કાઢી નાખ્યો. ને અત્યારે વાડે હતો, એક બકરું વેણતું ને એનું બાકરું લેવા. ફેમિલીમાં વચ્ચે છે ને ભાઈબંધનો ફોન આવી ગયો, કિશન જીરો રહ્યો અને આવડું જ છે લવાર, છોટા બચ્ચા. એટલે ઘરે રહેતું હતું ને એ લંગડું વ્યાઈ ગયું ભાઈ. અને તમને કહી દઉં કે ભાઈ થોડોક વરસાદના છે ને ફરફરિયું આવે છે, એ જરાક ઉપાધિ હોય આપણે. કીધું આને લઈ ગયો, ઓલા બે બીજા છે ને એ તો ભલે રહ્યા, કેમ કે એને કાંઈ ઉપાધિ હોય નહીં. એ તો પછી હાઈલાય આવે બકરા ભેગા, હાલી ન હવે ને. આજે જ આવ્યું એટલે તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો ને. આજ તમને હું ગરબી દેખાડીશ ને એવું કંઈક કરશે આપણે વ્લોગમાં. ફેમિલી, અટાણે હે ને નવરાત્રિ હાલે છે, એટલે હે ને અમે ગરબે રમી. તમે જોયો હો અમારા હાલ જોઈ ગયો હાલ. વરસાદ ચાલુ છે, તમારો ભાઈ આખો પલરી ગયો. ગરબા હાલે છે ને એટલે આમાં હે ને આંબાલાલ કાકાનો ખોખીંડો નીકળે છે અત્યારે. ભવિષ્યવાણી કરે, ભવિષ્યવાણી બેઠા બેઠા, અહીંયા ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વરસાદ. અમારી દેવાય છે ભાઈ. ટાઈટ પડે હતા નેક્સ્ટ લેવલ. અને વાત જવા દઈએ, છાંટા ચાલુ થઈ ગયા. હમણાં વધારે આવ્યો તો રહી ગયો. બાકરા હાર લીધા વાળાના, રહી ગયો. ફરફરિયું આવે ખાલી અને ગરબી બરબી બધું બંધ, બધું બંધ થઈ ગયું. હવે જોવા ગયો તો ત્યાંથી પાછો આવ્યો. એ તો વ્લોગ ચાલુ કરે, હું વ્લોગ ચાલુ. વરસાદ વધારે જ આવ્યો હતો. બાકરા થોડાક પલાઈ રહ્યા ને કંઈક અહીંયા વાડે હતા એ પૈલ રહ્યા બે વાડે. હવે આમાં ક્યાં બેઠા છે તો એક તો એક આવી રહ્યું.
એક તો મળી ગયું ભાઈ, હજી છે ને બે બે બાકરા ગોતવાના. હું તો આખો છે ને હવે પલરી ગયો ઉપરથી નીચે થઈ. એ વરસાદ છે ને હોડકા હોડકા આવતા છે ને એમાં જ હમ પલર જાતી અમારા બકરે કે સાથ સાથ. એટલે આમાં ભાઈ ઉપાધિ છે, ક્યાંય જવાય એવું જ નથી. જાવું તો જવું કે ને કરે તો કરી ગયા, એ વાંધો. હવે બાકરા ગોતવાના હે ફાઇનલી, અને પછી જે કરવાનું નહીં કરવાનું. બકરા બધા ઊભા થઈ ગયા અને ખબર પડી ગઈ કે વરસાદ છે ને ગમે ત્યાં આવે ભાગો વાળીને આ ઢખને જ ખુલ્લો રાખવો હે. એટલે આવશે તો ખરા, રાતે ચાલુ થયો છે ને પ્રમાણે. એટલે તમે આમાં છાંટા દેખાતા છે, લેપમાં નથી આવતા છાંટા. એટલે ભાઈ ઝીણી ઝીણી ફૂહી આવે અત્યારે, એટલે આવશે ને એટલે વધારે આવશે. કાલ વરસાદ આવ્યો હતો ને એમાં એક બકરો છે ને ડેથ થઈ ગયું. પીળું બકરું હતું આપણું, લવારું. લવારું એટલે કે બહુ મોટું હતું, ચરુ બાકરું. વરસાદ ના ખમી થઈ ગયો. તો આ લવારા ક્યાંથી ખમી ગયું કયો જી. હવે આપણે છે ને લવારું આમાં ગોતી લઈને એક તો જડી ગયો, હજી ત્રણ છે અહીંયા. મારા બાપાએ કીધું ત્રણ લવારા અહીંયા ચડી જાય ને ઘર ભેગા થઈ જાય ને. તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ. આને કહેવાય બરનો હાવેણો, જે અમારા દેશી ભાષામાં પેલા છે ને ગઈઢા આનેથી વારતા, અને અત્યારે અમે છે ને અહીંયા કમાડાડો રાખ્યો છે અને લવારા બધા આની અંદર પૂરી દીધા છે રસોડામાં. આપણું જૂનું રસોડું જે અત્યારે કાંઈ ઉપયોગ ન આવે સિવાય આના માટે. એક મિની હોમ સમજો ને આના માટે સ્પેશિયલ. બધા કેમ ભરાણા જે અલીગોની સાઈડે છે. તો ફેમિલી, સુપ્રીમ કોર્ટથી ઓર્ડર આવી ગયો એટલે કે મારા બાપાએ કહી દીધું છે કે ઓલા બકરા રહ્યા ને હાંકતો વાડે. અને આપણી બત્તીમાં છે ને પાણી ગરી ગયું, ચેક કરો, બે બત્તી ભેગી થઈ. આ બત્તી થઈ છે અલીકોની સાઈડની. વચમાં ફોન આવી ગયો ભાઈ અધરાતે. તો હું શું કહેતો હતો, બત્તી આ થાય છે લગભગ લગભગ, અને બે ભેગી થઈ, ચેક કરો. આ તો થાય ભેગી, ઓલી થાય હવે નહીં થઈ. જો જો ક્યાંક ક્યાંક ટીપકું થાય. બત્તીમાં ફોલ્ડ કરી ગયો અને લગભગ લાગે મારા ફોનમાં વરસાદ લાગી જાય એટલે એને કોમ્બો જાય. હવે ચેક કરો ફેમિલી, બત્તી હમણાં બે થાય ભેગી. આ લબક જબક થાય છે ને એ થાય, હવે થાય છે બે, આ થાય ને ઓલી થાય, સિસ્ટમ. આ જો હવે એક શેર થાય તો એ નથી થતી, જો બે ભેગી થાય. ये सिस्टम आ गया है हमारे फोन वाला, सॉरी टॉर्च में।
રહી નથી જતા ને કે મામેરું. આખો દિવસ ભાઈ ક્યાં જાય છે વરસાદ ખબર નહીં, પણ રાઈટ પડે ને આવી જાય ગોતે. હા, કે હવે ગરબા વાળા જાય ગયા અને ઓલા ભાઈ બકરા વાળાને હે ને રાતે નિરાત હોય ને એટલે આવી જાય. હું માં પણ હમી હાંજનો કીધું બાકરા લઈ લે, ના ના આવે નહીં આવે. અને પછી વરસાદ આવ્યો ને પછી મયુર ભરવાડ હેતી પલરવા વાળો, બીજું તો કોણ આવે અહીંયા? બધાને વરસાદ લાગે, એક મને જ નથી લાગતો એટલે. અને એક અમારા ભાઈ છે બિચારા, એને એક કઠણાઈ આવી ગઈ. હા, અમારા ભાઈઓને છે ને કઠણાઈ છે ભાઈ, વાત જ જવા દે. ચાલુ વરસાદ એને મારી કોઈને હક નથી. અત્યારે વાગ્યા કેટલા?
ક્યાં લાગ વાંઠે જવું ભાઈ?
હે ભાઈ, વાઈટે જઈએ આમ ધોકા ધોકા દ્વારકા કેટલી કોઈ રામથી જવા હે
વાંઠે ક્યાં જવું ભાઈ? બરોબર. તો આ વરસાદ ઘણો આપણે ઢરી પિસ્તાલીસ ફૂટ માલને ખાંગડો હતો.
પિસ્તાલીસ ફૂટ હે, એ તો બરોબર છે.
હા, આવા દો મજા આપી.
ના ના, અમારે બકરા એવા છે, હવે વરસાદ કઈ ફેર ન પડે.
ધ્યાન રાખજો, રાત રાત છે હો ભાઈ.
હા હા, દીપડા બીપડા ધ્યાન રાખવાનું,
હા, એટલે આમ બીજા કોઈ ના રાખો કઈ નહીં, અમારી રાખજો.
અમારા ભાઈઓની જ ધ્યાન રાખવાની. વધારે આવે એટલે હેરાણા વરસાદ કરશે.
આ રાતે હેરાન કરશો તમે ભાઈ.
હજી આમ ગાજી છે વધારે
એ તો ગાજતું નથી.
નહીં કઈ. મિત્રો, તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. અમારે છે ને હવે કેટલા વાગ્યા એ દેખાડ દે, લાઈવ પ્રૂફ દેખાડ આમ પબ્લિક
ઈ ગયા એ એ મસ્તી નહીં
દેખાડ દેખાડ. લપ ના કરે, હું પલરું ખોટો ખોટો.
ખબર
તું હજી શોરૂમમાં નીકળ્યો સમજી લ્યો, હજી નવે નવા લુગડા પહેરી નીકળ્યો હે.
જોઈ લે.
અરે ઓમ લખ નાખી સ્ક્રીન કોડા ઓમ તો અહીંયા હે, દેખાડ દો, ઝૂમ કર દો, ઝૂમ કરીને જોઈ લ્યો ફેમિલી.
હે ને,
દિલ વેચાતા ના મળે એવા રિંગટોન રાખી દીધી.
લાવ.
ફેમિલી, અત્યારે હું વિડીયો એડિટ કરતો હતો અને મિસ કોલ આવ્યો, એટલે કે ભાઈ બકરાનો મેસેજ આવ્યો, જ્યાં તકલીફ વધી ગઈ એવું કંઈ સમજાતું નથી. બાપ બધા દબાઈને મરી જાય ને એ બી છે, બીજું કંઈ વાંધો નહીં. ચેક કરવાનું ફોટો ક્યાં, ફોટો કિધર હે ઇસકા? ये तो વાંધા આવતા હે, માથે બેસી જાતા બાપ કા સમજ આમ જ મરી જાય. જનાબાઈ માથે ચડી ગઈ એક અડધા આમાં. બરબાદ હે હમારી જિંદગી, સમજો ને તો. કચડાટી નાખે દાંતની, અહીંયા નથી નાખે, દબાઈ ગયા. इसकी माँ का भरोसा, ये किधर गया इसका बोडा, ये कैसे पड़े हैं ये भाई लोग, इसी में मजा ले लेते हैं।
વરસાદ હોય ને આટલા બાકરા હોય ને એટલે આ એક રામણ ઓ મારા ભગવાન. તો હું તમને હવે સીધો સવારે મળું. રામ રામ ડાયરો ને મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ નહીં ભાઈ, ગુડ આફ્ટરનૂન, કેમ કે વાગી રહ્યા છે સાડા દસ એટલા માટે. અને તમારો ભાઈ એકદમ રેડી છે નાહી ધોઈને જવા માટે. તમે વિડીયોમાં જોડાયા રહેજો. આપણે વિશાલભાઈ આવે ને હગરામ ટારિયાને આપણે જવાનું છે બાલમોવારામાં ભાણેજના. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, હું ને હગલાભાઈ જાતી હી ગેરામાં, અને એમાં એવું થયું વિશાલભાઈને આવવાનું હતું પણ કેન્સલ થયું ને અમે ત્રણ જ ત્રણ
રાહના ગોયા, રાહના ગોયા.
ચેક કરો ભાઈ, વરસાદી ચાપટા is very danger. લુગડા બગાડતા વડકા વડકા જો પડી જતા તો પાણી જાહે. ચેક કરો ફેમિલી, પેલામાં લીવર રાખ, બ્રેક બ્રેક લીવર રાખ, ફૂલે ફૂલ લીવર. ખાડો હે ભાઈ જબરો બધો.
અરે આવા ખાડા હોય એટલે મને તો બે મારી હોય કાકા, તમે એમ ગામમાં હતા માતા ખાડા તો દૂર જતો. હા, એની મને આ માલિક હાવ ઠેકાણો.
મારું ગામ કોણ જડો ભાઈ, મને કહે મને કહે કે ખાડા પૂરી દેતા તો. એટલે હવે આમાં જાવું કેલી કર. હાવ એટલે હાવ અજયણા હોય ભાઈ. આમ બે આમ જવાની છે આ ગામમાં રસ્તો.
અહીંથી જાય આ મેન
આ મેન મારા કે આમાં જ ખાડા એટલે એવું લાગે ધીરો તો રે પાણી ઉઠ. અમારે ગામની જેમ આ ગામનું પૂરું છે.
બાપુ યાર
બજાર ચેક કરો આ ગામ.
ઈ જાય
ફાઇનલી ફેમિલી પહોંચી ગયા. આવું કંઈક મંદિર છે ગાત્રાળમાંનું.
આવું કઈ છે ઈ હે પછી
અમે સીધા જમવા આવ્યા હે. આ વિડીયો કેવી રીતના ઉતાર્યું કોઈને ખબર ન પડે ને એવી રીતના બધું દેખાડવાનું છે. અરે ભાણેજ તો અમારો ભાણેજ ભાણેજ આલી કરજો હા. તો મિત્રો, અમે ખાઈ પીને મામેરું દઈને નીકળી ગયા છે અત્યારે પાછા ઘર છે, કેમ કે અમારે ઘરે કામ હોય. આવી ગયા ને ચાર ઠઠેડી આવી. રસ્તામાં ભાઈ વરસાદ આવતો હતો નેક્સ્ટ લેવલ. આપણે હગરા ભાઈ સોડા એનું કંઈક અલગ જ હાલે. આપણે ચાલ હવે ચાલો ટ્વેન્ટી
નીકળ્યા નથી નીકળ્યા.
ફેમિલી જોંગવાનો અહીંયા રાખી દીધો હતો આપણે હગરામભાઈનો. હવે આપણે જવાનું છે સીધું ઘરે અને પછી બકરાનું કંઈક બુચાનું ને એવું કરવાનું હોય તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી ઘરે આવી ગયા ને ભાઈ અમે ગયા હતા ને ત્યાં હે ભાણેજના લટ્ટુ લેવાની ને અમારે પરંપરા હોય એ બધી પૂરી થઈ ગઈ હતી રીતિ રિવાજને. અમે બધા હે ને ત્યાં ખાવા પૂગ્યા ને એવું થયું, કેમ કે હગરામભાઈ આપણા ડ્રાઈવર હતા ને એ ભાઈ ડ્રાઈવર જરાક સ્લો હે એટલે ગાડી જરાક નિરાંતે ચાલતી હતી એટલે ન પૂગી શક્યા. તો આપણો આ વિડીયો અહીંયા જ પૂરો કરવાનો છે. તો આ વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો અને રામે રામ ડાયર.